નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી. તો વડોદરામાં આવતીકાલે ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું અભિવાદન સમારોહ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપવાના છે. ત્યારે કાર્યકર્તાઓ, નાગરિકો 500 કાર અને 2000 બાઇક રેલી દ્વારા આવકાર કરશે, જેમાં વિવિધ સમાજના લોકો અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહેશે. ત્યારે કાર્યક્રમમાં ફુલહારની જગ્યાએ પુસ્તકો અને ચોપડાનું સ્વાગત કરવામાં આવશે.
સુધી ઝોન વાઇઝ પ્રવાસ નિર્ધારિત કર્યા છે. એ પ્રવાસમાં મધ્ય ઝોનની અંદર, એટલે કે આપણો 8 જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે, મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે, જે આવતીકાલે એટલે કે 14 તારીખે મંગળવારે સાંજે 5 વાગે અંબાલાલ પાર્ક કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. જ્યારે જ્યારે પણ પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થતી હોય છે ત્યારે દરેક જિલ્લામાં જઈને આવા અભિવાદન સમારોહના કાર્યક્રમ થતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ પ્રદેશ અધ્યક્ષશ્રીની નિયુક્તિ પછી આ અભિવાદન સમારોહ એક કાર્યકર્તાઓને મળવા માટેનો એક કાર્યક્રમ હોય છે. સન્માનનો કાર્યક્રમ હોય છે તો એ કાર્યકર્તાઓના સન્માનનો કાર્યક્રમ હોય છે. પ્રદેશ અધ્યક્ષશ્રીનું સન્માન એ સૌ ભારતીય જનતા પાર્ટીના જે વર્ષો સુધી જેમણે કામ કર્યું છે એવા સૌ કાર્યકર્તાઓનું સન્માન કરવા માટેનો આ કાર્યક્રમ પરંપરા મુજબ આયોજિત થતો હોય છે. એમનો જે કાર્યક્રમનો પ્રવાસ છે વડોદરા ખાતેનો, એ થોડી માહિતી આપને આપી દઉં કે બાય રોડ આવવાના છે. ટોલ ટેક્સ જે આપણું એક્સપ્રેસ હાઈવેનું વડોદરા ખાતેનું છે, ત્યાં વડોદરા જિલ્લાના મહાનુભાવો દ્વારા એમનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ કાર રેલી, જેમાં 500થી વધુ કાર ઉપસ્થિત રહેવાની છે. કાર રેલીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશ કરશે. એમનો જે રૂટ છે એ ગોલ્ડન ચોકડીથી પ્રવેશ કરવાનો રાખ્યું છે. ત્યારબાદ એરપોર્ટ જે સર્કલ છે ત્યાંથી, એટલે કે એરપોર્ટની બહારથી વડોદરા શહેરના મહાનુભાવ દ્વારા સ્વાગત થશે અને ત્યાંથી સ્વાગત કરીને લગભગ 2000થી વધુ બાઇક રેલી દ્વારા એમનું સભા સ્થાન સુધી રેલીના માધ્યમથી અહીંયા ઉપસ્થિત થશે. આ પ્રકારનું કાર રેલી અને બાઇક રેલીના માધ્યમથી પ્રમુખશ્રી એ અહીંયા મેદાન પર, જ્યાં આપણું સભા સ્થાન છે, જ્યાં આપણે બેઠા છીએ, ત્યાં આવશે.